નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે દોઢ કિલોમીટરના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાનના સ્વાગત માટે બેનરો તેમજ હોર્ડિંગ્સ મૂકવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂર અને પંચોતેરમાં જન્મદિવસ બાદ પ્રથમ વખત ભાવનગરની મુલાકાતે આવી રહેલા પ્રધાનમંત્રીને આવકારવા માટે ભાવનગરવાસીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરના એરપોર્ટથી લઈને જવાહર મેદાન સુધીના સમગ્ર રૂટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચિત્ર સાથેના નાની મોટી સાઇઝના બેનરો તેમજ હોર્ડિંગ્સ મૂકવામાં આવ્યા છે. વડાપ્રધાનના રૂટ ઉપરાંત શહેરના મુખ્ય માર્ગો તેમજ જાહેર સ્થળોએ પણ વડાપ્રધાનને આવકારતા હોર્ડિંગ્સ મૂકવામાં આવ્યા છે.